નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એચકે ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચાર હિંમતનગરથી. હિંમતનગરમાં અનરાધાર વરસાદે તંત્રની પોલ ખોલી. હિંમતનગર શહેરમાં શનિવારે વહેલી સવારે પડેલા અનરાધાર વરસાદે શહેરને અડધું પાણીમાં ગરકાવ કરી નાખ્યું હતું. વરસાદ તો કુદરતી છે, પરંતુ તંત્રની બેદરકારીને કારણે આ વરસાદ નાગરિકો માટે આફત સમાન સાબિત થયો છે. નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી ફક્ત દેખાવ અને કાગળોમાં પૂરતી રહી હોવાનું સાબિત થઈ ગયું છે. શહેરના મહાવીરનગર, ગાયત્રી મંદિર, છાપરિયા, બળવંતપુરા સહિતના વિસ્તારોમાં ઘરોમાં પાણી ઘૂસી જતા નાગરિકો જીવમરણની પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે. ગાયત્રી મંદિર રોડ પર વેપારીઓની દુકાનોમાં ઘૂસેલા પાણીથી લાખો રૂપિયાનું નુકસાન થયું છે. બળવંતપુરા રેલવે અંડરપાસ જાણે નાનકડા કેનાલનું સ્વરૂપ ધારણ કરી ગયો હોય તેવી હાલત બની ગઈ છે. તંત્રની નિષ્ક્રિયતા સામે નાગરિકોમાં તોફાની ગુસ્સો ફાટી નીકળ્યો છે. લોકોએ સીધો સવાલ ઉઠાવ્યો છે કે વર્ષોથી કરોડો રૂપિયા ખર્ચ્યા છતાં શહેર દર વર્ષે વરસાદમાં ડૂબે છે, તો આખરે આ વિકાસના દાવા કઈ ખૂણામાં ખોવાઈ ગયા? હવે નાગરિકો તંત્રને ચેતવણી આપી રહ્યા છે કે જો તાત્કાલિક કાયમી ઉકેલ લાવવામાં નહીં આવે તો રસ્તા પર ઉતરી અને આંદોલન કરવાનું વલણ અપનાવાશે. Sanjay Gandhi, H K news, Sabarkantha.